નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું જ્યોતિ બસુ વિશે. પશ્ચિમ બંગાળના દિગ્ગજ કમ્યુનિસ્ટ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી જ્યોતિ બસુનું અવસાન આજના દિવસે વર્ષ 2010માં થયું હતું. તેઓ અત્યાર સુધીમાં ભારતમાં રાજ્યના બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનારા મુખ્યમંત્રી છે. તેમણે વર્ષ 1977થી 2000 સુધી, અર્થાત 23 વર્ષ સુધી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી તરીકે સેવા આપી. જ્યોતિ બસુ સતત 5 કાર્યકાળ માટે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી રહ્યા હતા. તેઓ કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયાના સ્થાપક સભ્યોમાંના એક હતા. ત્યારબાદ જાણીશું ઓપરેશન ડેઝર્ટ સ્ટોર્મ વિશે. આજના દિવસે વર્ષ 1991માં ઓપરેશન ડેઝર્ટ સ્ટોર્મ અભિયાનની શરૂઆત થઈ હતી. આ અભિયાનની સાથે ખાડી યુદ્ધની શરૂઆત થઈ. તેની શરૂઆત અમેરિકા, બ્રિટિશ, સાઉદી અને કુવૈતની સંયુક્ત સેના દ્વારા ઈરાક પર હુમલાથી થઈ. તે 28મી ફેબ્રુઆરી 1991ના રોજ અમેરિકાની આગેવાની હેઠળ કુવૈતની મુક્તિ સાથે સમાપ્ત થયું હતું. ત્યારબાદ જાણીશું યુએનએસસી વિશે. આજના દિવસે વર્ષ 1946માં યુએનએસસી એટલે કે યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલની પ્રથમ બેઠક યોજાઈ હતી. યુએનએસસી એ યુનાઇટેડ નેશન્સના 6 પ્રમુખ અંગોમાંથી એક છે. આ સંસ્થાનું કાર્ય વિશ્વભરમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનું અને દેશો વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધોને પ્રોત્સાહિત કરવાનું છે. કાઉન્સિલ 15 સભ્યોની બનેલી છે, જેમાં ચીન, France, Russian Federation, United Kingdom અને યુનાઇટેડ સ્ટેટ્સ એ 5 સ્થાયી સભ્યો છે અને 10 બિનકાયમી સભ્યો જનરલ એસેમ્બલી દ્વારા 2 વર્ષની મુદત માટે ચૂંટાય છે. એક દેશ જે સંયુક્ત રાષ્ટ્રનો સભ્ય છે પરંતુ સુરક્ષા પરિષદનો નથી, તે પોતાના હિતોને અસર કરતી ચર્ચામાં ભાગ લઈ શકે પરંતુ મત આપી શકે નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.